Surat અને તાપી જિલ્લાના લાખો પશુપાલકો માટે આશાજનક સમાચાર સામે આવ્યા છે. સુમુલ ડેરી દ્વારા દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા 20નો વધારો કરવામાં આવ્યો છે, જેના કારણે ગ્રામ્ય સ્તરે રહેતા પશુપાલકોને આર્થિક રીતે મોટો સહારો મળશે. સુમુલ ડેરી છેલ્લા ઘણા વર્ષોથી દૂધ ઉત્પાદન અને વિતરણના ક્ષેત્રમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. તેઓ સતત પશુપાલકોના હિતમાં નિર્ણયો લેતા રહે છે. દૂધના ભાવમાં વધારો માત્ર પશુપાલકો માટે જ નહીં, પરંતુ સમગ્ર દૂધ ઉત્પાદન ચેઇન માટે પણ એક સકારાત્મક સંકેત માનવામાં આવી રહ્યો છે. આ નિર્ણયથી ગ્રામ્ય વિસ્તારમાં દૂધ વેચી ગુજરાન ચલાવતા પશુપાલકોમાં ખુશીની લહેર જોવા મળી હતી.
સુરત અને તાપી જિલ્લાના 2.5 લાખ પશુપાલકો માટે સુમુલ ડેરીએ દૂધના અને ગાયના, ભેંસના કિલો ફેટના ભાવમાં 20 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભેંસના દૂધમાં કિલો ફેટે 850 હતા, એમાં 20 રૂપિયા વધારીને 870 કરવામાં આવ્યા છે. એ જ રીતે ગાયમાં 810 રૂપિયા હતા, એમાં 20 રૂપિયા વધારીને 830 કરવામાં આવ્યા છે. આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરકસર વહીવટને કારણે આ શક્ય બન્યું છે અને ખાસ કરીને સહકારથી સમૃદ્ધિના સૂત્ર સાથે પશુપાલકોનું આર્થિક મજબૂત થાય એ દિશાના પ્રયત્ન સુમુલ કરતી આવેલી છે અને એના અનુસંધાનમાં આ 20 રૂપિયા વધવાને કારણે વાર્ષિક લગભગ 70 કરોડથી પણ વધારાની આમદની આ પશુપાલકોને મળવાની છે. અને ખાસ કરીને 2.5 લાખ પશુપાલકોમાં આજે ભાવ વધારો થયો છે, એને કારણે જે રીતે ઘાસચારાના ભાવ વધ્યા છે અને એના કારણે ખૂબ જ મોટો ફાયદો આ પશુપાલકોને થવાનો છે. પશુપાલકોમાં ખુશી છે.